શું કરો છો દિલેશભાઈ?
જીનલ, મારે બિઝનેસ કરવો છે પણ આણંદમાં કોઈ જગ્યાએ મને ઓફિસ નથી મળી રહી, એટલે હું વિચારું છું કે ક્યાં બિઝનેસ કરું હું.
આજે જ એક ઇન્ક્વાયરી આવી હતી, એક ભાઈને છે ને આજે દુકાન વેચવાની હતી, તો ચલો તમને તમારે જોવી હોય તો બતાવો.
હા, ચાલો ને.
દિલેશભાઈ જુઓ, આ છે ઓફિસ અને આનો એરિયા છે પંદરસો એક ચોરસ સેન્ટીમીટર. સાથે જ દિલેશભાઈ, આ ઓફિસની મેઇન વાત એ છે કે આ ઓફિસ છે ને રોડ ટચ મેઇન કોમ્પ્લેક્સમાં આવેલી છે. આની સાથે જ આવેલું છે અટેચ ટોયલેટ બાથરૂમ. જો તમે પણ આ ઓફિસ ખરીદવા માંગો છો અને પોતાના બિઝનેસને આગળ વધારવા માંગો છો તો તેના માટેનો એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ સ્ક્રીન પર આપી.